તો આજે આપણે જોઈશું મહાશિવરાત્રી પર ગુજરાતી નિબંધ. જો તમે ચેનલ પર ન હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન ઓન કરી દેજો. તો ચાલો વિડીયો શરૂ કરીએ. મહાશિવરાત્રિનું પર્વ ફાગણ મહિનાના કૃષ્ણ પક્ષની ત્રયોદશી શિવ આરાધનાનો દિવસ છે, જેણે મહાશિવરાત્રિના નામે ઓળખાય છે. આ તહેવાર મનુષ્યોને પાપ, અન્યાય અને અનાચારથી દૂર રાખીને શુદ્ધ, પવિત્ર અને સાત્વિક જીવન જીવવાની પ્રેરણા આપે છે. મહાશિવરાત્રી હિન્દુઓનો ધાર્મિક તહેવાર છે, જે હિન્દુ પર્વ એટલે કે ધર્મના પ્રમુખ દેવતાના મહાદેવ શિવની જન્મ જયંતિ તરીકે ઉજવાય છે. કૃષ્ણ પક્ષની ચતુર્દશી ફાલ્ગુન મહિનામાં મહાશિવરાત્રિનો તહેવાર ઉજવવામાં આવે છે. આ દિવસે શિવ ભક્તો અને શિવમાં આસ્થા ધરાવતા લોકો ઉપવાસ અને રાખે છે, ખાસ કરીને ભગવાન શિવની પૂજા કરે છે. કહે છે કે કલ્યાણ અને મોક્ષના આપનારી મહાશિવરાત્રિના દિવસે ભગવાન શિવની વિધિપૂર્વક પૂજા કરવાથી સુખ, શાંતિ, સમૃદ્ધિ આપે છે. મહાદેવજીની સાકાર અને નિરાકાર બંને રૂપોમાં પૂજા કરવામાં આવે છે. શિવના પૂજનમાં શિવલિંગના પૂજનનું વિશેષ મહત્વ માનવામાં આવે છે, જેનો અર્થ એ છે કે પ્રકૃતિ સમસ્ત યોનિઓની સમશિષ્ટ સ્વરૂપ છે. માનવતાનું કલ્યાણકારી કામના રાખનારા ભગવાન શંકરે સમુદ્ર મંથનમાંથી નીકળેલ વિષનું સેવન કરીને સંપૂર્ણ ચરાચર જગતને આ સંદેશ આપ્યો છે કે તેઓ કાળના દેવતા પણ છે. અન્યાય અને અત્યાચારના પર્યાય બનેલા તારકાસુરના વધનું નિમિત્ત બનેલા ભગવાન શિવે માતા સતીને પોતાના પિતાના ઘરે યજ્ઞાગ્નિમાં ભસ્મ થયા બાદ તાંડવ નૃત્ય કરીને સમસ્ત લોકોમાં પોતાની સંહાર શક્તિનો પરિચય આપ્યો. આમ તો ઘણી બધી અદ્ભુત શક્તિઓના સ્વામી ભગવાન શિવ સાથે જોડાયેલા છે. મહાશિવરાત્રિનું પાવન પર્વ મહાશિવરાત્રિના કાળની અભિવ્યક્તિ આપનારી એકમાત્ર આવી કાલરાત્રિ છે, જે મનુષ્યોને પાપ કર્મ, અન્યાય અને અનાચારથી દૂર રહીને પવિત્ર સાત્વિક જીવન જીવવાની પ્રેરણા આપે છે. તેથી મહાશિવરાત્રિને કલ્યાણ અને મોક્ષ પ્રદાન કરનારી માનવામાં આવે છે. શ્રદ્ધાભાવથી થઈ રહેલ શિવ પૂજન. ભગવાન શિવના પૂજન શ્રદ્ધા ભાવના સાથે કરવાથી મન વાંછિત ફળની પ્રાપ્તિ થાય છે. ભગવાન શિવ સાથે મહાશિવરાત્રિને લગતી કેટલીક માન્યતાઓ છે. એવું માનવામાં આવે છે કે ભગવાન શંકરના વિશેષ દિવસે બ્રહ્માના રુદ્રના મધ્યરાત્રિ સ્વરૂપમાં ઉતર્યા હતા. તે જ સમયે એવું પણ માનવામાં આવે છે કે આ દિવસે ભગવાન શિવે તાંડવ કરીને પોતાની ત્રીજી આંખ ખોલી હતી અને આ આંખની જ્યોતથી બ્રહ્માંડનો અંત કર્યો હતો.
આ ઉપરાંત ઘણી જગ્યાએ આ દિવસે ભગવાન શિવના લગ્ન સાથે પણ જોડાયેલો છે અને એવું માનવામાં આવે છે કે ભગવાન પવિત્ર શિવ અને માતા પાર્વતીના લગ્ન આ પવિત્ર દિવસે થયા હતા. જોકે દર મહિનામાં શિવરાત્રિ હોય છે, પરંતુ ફાલ્ગુન મહિનાની કૃષ્ણ ચતુર્દશી પર આવતી આ શિવરાત્રિનું ઘણું મહત્ત્વ છે, તેથી તેને મહાશિવરાત્રિ કહેવામાં આવે છે. હકીકતમાં મહાશિવરાત્રિ ભગવાન ભોલેનાથની ઉપાસનાનો તહેવાર છે, જ્યારે ધાર્મિક લોકો મહાદેવની વિધિઓ સાથે પૂજા કરે છે અને તેના આશીર્વાદ મેળવે છે. આ દિવસે શિવ મંદિરોમાં મોટી સંખ્યામાં ભક્તો ઉમટે છે, જે પોતાને શિવની પૂજા કરવાનું ભાગ્યશાળી માને છે. મહાશિવરાત્રિના દિવસે ભગવાન શિવની પૂજા અર્ચના કરવામાં આવે છે અને વિવિધ પવિત્ર વસ્તુઓથી અભિષેક કરવામાં આવે છે અને બિલ્લીપત્ર, ધતુરા, અબીર, ગુલાલ, બેર, કુંભી વગેરે ચડાવવામાં આવે છે. ભગવાન શિવને ગાંજો પસંદ છે, તેથી ઘણા લોકો તેમને ગાંજોય ચડાવે છે. આખો દિવસ ઉપાસના કરવામાં આવે છે અને તેની પૂજા કર્યા બાદ સાંજે પણ કરવામાં આવે છે. તો મિત્રો, તમને અહીં માહિતી કેવી લાગી તે કોમેન્ટમાં જરૂરથી શેર કરજો અને આ વિડીયો તમારા મિત્રોને પણ શેર કરજો અને જો તમે ચેનલ પર નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન ઓન કરી દેજો અને પૂરો વિડીયો જોવા બદલ ધન્યવાદ. તો મળીએ બીજા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.